હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને જોઈ લો મિત્રો, આજે આપણે બે ખાતર ચડાવવાના છે. આ ખાતરનો અત્યારે બીજો ડોઝ છે અને આપણે અત્યારે આ કપાસ રહ્યો આપણો, તેમાં અત્યારે બીજી વખત ખાતર ચડાવવા છે જઈ રહ્યા છીએ. અને એમાં જો પેલું છે એક તો આવડા યુરિયા, આ છે અત્યારે લગભગ 20 કિલોની આજુબાજુ છે. અને બીજું જોઈ લ્યો, અત્યારે ખાસ છે ખાતર, એ છે આ મેગ્નેશિયમ સલ્ફેટ, જે આપણે આ કપાસ અત્યારે કોક કોક છોડવા લાલ થયા છે તેમાં આપણે ચડાવવાનું છે. અને અત્યારે જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું પણ. અને આ છે મેગ્નેશિયમ સલ્ફેટ. જો તમને આના વિશે માહિતી ન હોય તો આપણે આનો એક અલગથી વિડીયો બનાવ્યા છે. અને અત્યારે જોઈ લ્યો, આપણે આ 25 કિલોની બેગ આવે છે અને આમાં અત્યારે આપણે 12થી 15 કિલો જેવું ચડાવવાના છે ડ્રીપમાં. અત્યારે આપણે ડ્રીપમાં ખાતરનો આ બીજો ડોઝ છે, બરાબર. અને જો જોઈ લ્યો, અત્યારે આપણે આ મેગ્નેશિયમ સલ્ફેટ એ આપણે અત્યારે ડ્રીપમાં ચડાવવાનું છે આ ખાતર. રેડી? જોઈ લ્યો, આ છે મેગ્નેશિયમ સલ્ફેટ. અને જોઈ લ્યો મિત્રો, આ છે મેગ્નેશિયમ સલ્ફેટ, જે અત્યારે આપણે ડ્રીપમાં ખાતર ચડાવ્યું છે ને તે કંઈક જોઈ લ્યો આવું દેખાય છે. અને યુરિયા જોઈ લ્યો, આમાં અત્યારે આપણે ડ્રીપમાં ખાતર દેવાનું ચાલુ કરવું છે બસ હવે. તો અત્યારે આપણે આમાં ખાતર ચડાવવાનું ચાલુ કર્યું છે. અને આવો જોઈએ ડ્રીપમાં ખાતર ચડશે, બરોબર. જોઈ લ્યો, અત્યારે આપણે ચાલુ કર્યું છે ખાતર ડ્રીપમાં દેવાનું. એમાં જો અત્યારે મેગ્નેશિયમ છે, યુરિયા છે અને બે વસ્તુ છે એ અત્યારે ડ્રીપમાં ચડાવી છે અત્યારે. મિત્રો, અત્યારે આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કર્યું છે અને જોઈ લ્યો, અત્યારે ધીમે ધીમે ખાતર ચડવાનું પણ ચાલુ છે.
મિત્રો, અત્યારે આમાં ખાતર ચડવાનું પણ ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો, રેડી. આ અત્યારે જો આમાં ધીમે ધીમે આપણે ખાતર ચડાવ્યું છે ડ્રીપમાં. અને જોઈ લ્યો આ બાજુ તો આ અમુક કપા તમને પીળો દેખાય, એના હિસાબે આપણે ફેરે મેગ્નેશિયમ સલ્ફેટ જો અહીંયા પીળું અને યુરિયા, તે બેનું અત્યારે આપણે આમાં ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કર્યું છે, બરાબર. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આમાં ડ્રીપમાં ખાતર દેવાનું ચાલુ કર્યું છે. એમાં એક છે આવડવા, જોઈ લ્યો, આ તમને દેખાય, આ છે મેગ્નેશિયમ સલ્ફેટ. જે આમાં મેગ્નેશિયમ જે આપણે કપામાં લાલ પાન થતા હોય તો આ ખાતર ચડાવવાથી તે કપામાં થોડોક સુધારો થઈ ગયો છે, એટલે કપા લાલ થવા દેતો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આ ખાતરમાં હવે થોડુંક જ બેરલ બાકી છે અને પછી આપણે હમણાં ડ્રીપને બંધ કરી દેવી છે. ઘડીક ખાતર ચડી ગયા પછી આપણે 10થી 15 મિનિટ ખાલી ડ્રીપ ચાલુ રાખવી છે. તો હમણાં બેરલ ખાલી થઈ જાય ને પછી રેડી. હાલો, જોઈ લ્યો, હમણાં આમાં ખાતર આપણે ચડી હોતન જાય ડ્રીપમાં. આપણે આમાં થોડુંક જ તે ખાતર ડ્રીપમાં ખાતર બાકી રહ્યું છે અને જોઈ લ્યો, ખાલી એટલું બેરલ જ છે. હમણાં ડ્રીપમાં ખાતર ચડી જાય, બરોબર. પછી આપણે આના 10થી 15 મિનિટ ખાલી આપણે ચાલુ રાખીએ. અને આમાં મેગ્નેશિયમ ચડાવ્યું મિત્રો, મેગ્નેશિયમ છે 15 કિલો જેવું, 15-16 કિલો જેવું, અને બાકી 15-20 કિલો જેવું યુરિયા ચડાવ્યું છે આમાં. અને જોઈ લ્યો, હજી થોડુંક બેરલ બાકી છે, આ ડ્રીપમાં હમણાં ચડી જાય, બરોબર. પછી આપણે પાછું વિડીયોને કન્ટિન્યુ કરીએ. મિત્રો, અમે ડ્રીપમાં આપણે ખાતર ચડાવી દીધું છે અને જોઈ લ્યો, બેરલ પણ આપણે આ બદલાઈ લીધું. અને જો ઘડીક કીધું મોટર ચાલુ રહેવા દે એટલે ખાતર બધે એક સરખું લાગી જાય. ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી બધાને.